હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ. ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. શું મિત્રો તમારે i twenty ગાડી જોઈએ છે? Hyundai i twenty ગાડી ખરીદવી છે, સ્પોર્ટ વર્ઝનની કાર જોઈએ છે, એ પણ પેટ્રોલ સીએનજી ગાડીમાં જોઈએ છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. i twenty ગાડી વેચી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો ને, i twenty વેચવાની છે. સાચવેલી ગાડી તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી વ્હાઇટ કલરમાં i twenty જોઈ શકો છો. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સાવ વ્યાજબી ભાવે આપી દેવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર સોળનું મોડલ રહેશે અને સેકન્ડ ઓનરની ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે i twenty ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મળશે તેમજ ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં.
મિત્રો,
તમારે i twenty sport વર્ઝનની કાર જોઈએ છે, મોડલ બે હજાર સોળનું મોડલ છે, પાંચમો મહિનો છે અને સેકન્ડ ઓનરની ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી સત્યોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. તમારે મિત્રો ગાડી ખરીદવી હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળી રહેશે. બીએમ કાર શોરૂમમાં જોવા મળી રહેશે. બીએમ કાર શોરૂમ જૂનાગઢ તમને ગાડી જોવા મળશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ફ્યુલ વિશે વાત કરી દઉં તો પેટ્રોલ સીએનજી ગાડી છે અને ગાડીના બધા જ ટાયર નવા છે. ગાડીમાં વ્હાઇટ હેડલાઇટ એડ કરેલ છે, એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડેન્ટ ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો મિત્રો તમારે i twenty ખરીદવી છે, રૂબરૂમાં તમને જૂનાગઢ જોવા મળશે અને માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. નેવું એક સાસઠ એકવીસ એક અગિયાર તે આ i twenty ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો.
કિંમત વિશે
વાત કરી દઉં તો ગાડીની કિંમત છે ચાર લાખ પંચ્યાસી હજાર, તેમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે i twenty ખરીદવી હોય, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે, તો વિડીયોના નીચે જ તમને ગાડીના માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી તમે રૂબરૂ જૂનાગઢ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે વાહન વેચવાનું હોય તેના ફોટા અને વિગતો મોકલી આપવાની, આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.